લીમખેડામાં મંડોર લુખડિયાની ગર્લ્સ રેસિડેન્શિયલ સ્કૂલની ઓગણસિત્તેર જેટલી વિદ્યાર્થીઓને ફૂડ પોઈઝનિંગની અસર થતાં સારવાર હેઠળ ખસેડવામાં આવી છે. ગઈકાલે રાત્રિના ભોજન જમ્યા બાદ વિદ્યાર્થીનીઓની તબિયત લથડી હતી. વિદ્યાર્થીઓના પેટમાં દુખાવો અને ઉલટીના લક્ષણ જોવા મળ્યા હતા. શરૂઆતમાં વિદ્યાર્થીઓને હોસ્ટેલમાં સારવાર શરૂ કરવામાં આવી હતી, ત્યારબાદ છપ્પન વિદ્યાર્થીઓને લીમખેડા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. આ બાબતની જાણ થતાં લીમખેડા મામલતદાર અને એસડીએમ લીમખેડા તરફ દોડી ગયા હતા.
લીમખેડા સ્થિત મોડલ સ્કૂલમાં આવેલ હોસ્ટેલમાં છોકરીઓને ઉલટી અને પેટમાં દુખાવાની તકલીફ થતાં સીએચસી લીમખેડા ખાતે લાવેલ પાંચ છોકરીઓને. એમની સારવાર દરમિયાન બીજી છોકરીઓને પણ તકલીફ થતાં લગભગ પંચાવન છોકરીઓ લીમખેડા સીએચસી ખાતે એડમિટ કરી છે અને ચૌદ બાળકીઓને પીપલોદ સીએચસી ખાતે સારવાર આપી છે. બધાએ ઓગણસિત્તેર ઓગણસિત્તેરને કોઈ તકલીફ નથી, અત્યારે બધા સ્ટેબલ છે અને બધા સારવાર હેઠળ છે, ઇન્વેસ્ટિગેશન હેઠળ છે. કદાચ એમના ખોરાકમાં કંઈ આવી ગયું હોય એવું લાગે છે.
સાડા દસ વાગે જે એકસો આઠનો કોલ અમને મળ્યો હતો કે લગભગ દસથી બાર બાળકીઓને ફૂડ પોઈઝનિંગની અસર થઈ છે લીમખેડા મોડલ સ્કૂલ ખાતે. જે બાદ એકસો આઠની ટીમને ટીએચઓ શ્રીની ટીમ દ્વારા બાર બાળકીઓને અહીંયા સીએચસી લીમખેડા ખાતે એડમિટ કરવામાં આવેલા હતા અને પછી સમયાંતરે એની સંખ્યા વધી ગઈ છે. અત્યારે લગભગ છપ્પન બાળકીઓને અહીંયા સીએચસી લીમખેડા ખાતે એડમિટ કરેલા છે. તમામની હાલત હાલ સ્ટેબલ છે. એના સિવાય ચાર બાળકીઓને માઇલ્ડ સિમ્ટમ્સ છે, એટલે ત્યાં સ્કૂલ ખાતે જ અમે એક રૂમમાં એમને આઇસોલેશનમાં રાખેલા છે. ત્યાં પણ મેડિકલ ટીમ છે જ અને તમામ સ્ટુડન્ટ્સ જેટલા પણ ત્યાં અભ્યાસ કરે છે તમામનું સ્ક્રીનિંગ થઈ ગયું છે. આના સિવાય બીજા કોઈને કોઈ સિમ્ટમ્સ નથી.